Good morning, my name is Baliya Sakshi Govindbhai. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે શ્રી લાખણકા પ્રાથમિક શાળા. મારી વાર્તાનું નામ છે ટોપીવાળો ફેરિયો. એક સરસ મજાનું જંગલ હતું. તેમાં એક ટોપીવાળો ફેરિયો રહે. ટોપીવાળો ફેરિયો એક ગામેથી બીજે ગામ જાય, એક ગામેથી બીજે ગામ જાય. તે બપોર પડી ગયું. ટોપીવાળો પરસેવો રેબ ઝેબ થઈ ગયો. ટોપીવાળો કહે, હે, આ સરસ મજાનું ઝાડ છે, ના બહુ સરસ છાયો છે, ના આરામ કરી લો. ટોપીવાળો તો આરામ કરવા બેસો. એનું પોટલું નીચે મૂક્યું, એને પછી સૂઈ ગયો. તે વાંદરા ઉપર હતા. વાંદરા કહે, હા હા, અહીંયા બધું આવું, આ ટોપલામાં કંઈક ખજાનો છે. તે બધા તો હુપ હુપ હુપા હુપ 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 હુપા હુપ કરતા કરતા નીચે આવ્યા. નીચે આવ્યા, ટોપલું ખોલ્યું. ટોપલામાં જોયું તો લાલ પીળી ટોપી હતી. બધાએ ટોપી માથે મૂકી દીધી. પાછા ઝાડ ઉપર વી ગયા. હુપ ઉપા હુપ હુપ ઉપા હુપ. પાછા ઝાડ ઉપર વી ગયા. અચાનક ટોપીવાળો ફેર્યો જાગ્યો. આ બાપા, બહુ સારી નીંદ આવી. તો ટોપીવાળો અચાનક જાગ્યો. પોટલામાં જોયું તો કહ્યું, આ મારી ટોપી કાં ગઈ, મારી ટોપી? આમ જોયું, તેમ જોયું, આમ જોયું, તેમ જોયું, કોઈ મારી ટોપી ભાળી? કોઈ મારી ટોપી ભાળી? ટોપી વાળો તો ફેર્યો ચિંતામાં પડી ગયો. હુપ ઉપા હુપ હુપ ઉપા હુપ. ઉપરથી અવાજ આવે ઝાડ ઉપરથી વાંદરાનો ગણગણાટ. ઉપર જોયું તો વાંદરાઓ ટોપી લઈ ગયા હતા. ટોપીવાળા ફેરીએ વિચાર્યું, હવે કરવું હું? ટોપીવાળો તો વિચારવા બેઠો. ટોપીવાળો ફેરીયો કહે, વાંદરાઓ નક્કલ ખોદોય, વાંદરાઓ નક્કલ ખોદોય. તે ટોપીવાળા ફેરીએ વિચાર્યું, એની ટોપી ઉપર હતી તો ટોપીવાળા ફેરે ડાબી બાજુ કર્યું, ટોપી એ વાંદરાએ ટોપી આમ કરી. ટોપીવાળા ફેરે આમ ટોપી કરી તો વાંદરાએ આમ ટોપી કરી. ટોપીવાળા ફેરે આગળ ટોપી કરી તો વાંદરાએ આગળ ટોપી કરી. પછી ટોપીવાળાને વિચાર્યું, હવે તો મારી ટોપી ઘા કરી દેશે, તો હુંય ઘા કરી દઉં. ટોપીવાળા ફેરે ફટાકથી ટોપી ઘા કરી, બધા વાંદરાએ ઘા કરી. પછી પોટકામાં બધી ટોપી વીણી લીધી. પછી બીજે ગામ જવા રવાના થઈ ગયા. નમસ્તે. Thank you.